મહુવા તાલુકાના બોરિયા ખાતે આવેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત બોરિયા પ્રાથમિક શાળાની અંદર ધોધમાર વરસાદને પગલે શાળામાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. શાળામાં આવતા બાળકોને વાલી મૂકવા માટે આવે છે. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે બાળકને કેડ પર બેસાડીને લઈ જવાની નોબત પણ આવે છે. જિલ્લા પંચાયત સંચાલિત મહુવા તાલુકાની બોરિયા ગામે આવેલ શાળામાં ધોરણ 1થી 8ના બાળકો અભ્યાસ કરે છે. અભ્યાસ કરતા બાળકોએ પણ પાણી ભરાઈ જતા પાણીમાંથી જ સ્કૂલમાં જવાની નોબત આવી રહી છે. બોરિયા પ્રાથમિક શાળાની અંદર પાણી ભરાતા વિદ્યાર્થી તેમજ શિક્ષકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. શાળાના મુખ્ય શિક્ષક દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે બોરિયા પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 2 વર્ષથી આ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. શાળાના મુખ્ય શિક્ષકે પણ તાલુકા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણ સમિતિની અંદર પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ જાડી ચામડીના શિક્ષણ અધિકારીની ઊંઘ ઉડવા પામી નથી. તો બીજી તરફ સરપંચ અને ગ્રામજનો પણ કહી રહ્યા છે કે ગ્રામ પંચાયતમાં 15મા નાણાં પંચ અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તે ગામના વિકાસના કામોમાં વપરાતા જે કામ અંતર્ગત ગટર લાઇનના કામો કરવામાં આવ્યા હતા, પરંતુ ગટર લાઇન જે પુરાણ થઈ જતા શાળામાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે. હવે આ ભારત દેશનું ભવિષ્ય જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ માટે હવે જાણી ચામડીના શિક્ષણ અધિકારીઓ કેવી કામગીરી કરે છે તે જોવું રહ્યું.
મારું નામ અશ્વિનભાઈ એસ પટેલ છે. હું શાળાના મુખ્ય શિક્ષક છું. હું અહીં 30 વર્ષથી નોકરી કરું છું. અહીં ધોરણ બાલવાટિકાથી 8 સુધીના બાળકો, 78 બાળકો આજે અભ્યાસ કરે છે. છેલ્લા 2 વર્ષથી આ પાણીની સમસ્યા છે. ગયા વર્ષે જ્યારે પાણી ભરાયું ત્યારે રજૂઆત કરતાં ગ્રામ પંચાયતના સરપંચશ્રીને રજૂઆત કરી, તલાટી શ્રીને રજૂઆત કરી અને અમારા જે તાલુકા પંચાયત શિક્ષણ સમિતિ છે એ ટીપીઓ સાહેબને પણ રજૂઆત કરી છે, લેખિતમાં પણ આપ્યું છે. ત્યારે જે ગટર છે એ ગટરને ઊંડી કરવામાં આવી અને ઊંડી કરતાં એ પાણીનો નિકાલ થઈ ગયો હતો, પરંતુ સમય જતાં જે ગટર છે એ ગટર પૂરાતી ગઈ અને ફરી પાછી આ વર્ષે આ સમસ્યા ઊભી થઈ છે અને જે પાણી છે એ પાણીનો જે ભરાવો છે એ જલ્દી નિકાલ થતો નથી, એને કારણે આ પાણી ભરાયેલું લાગે છે. પાણી વરસાદ રહેશે તો પાણી ઉતરી જાય છે અહીંથી. ને ગામનું જે લેવલ છે એ લેવલ કરતાં શાળાનું જે લેવલ છે જમીનનું એ થોડું નીચું છે, એને કારણે પણ પાણી થોડું ભરાવો રહી છે.